ભગવાન થઈને જેલમાં જન્મવાનું અને જન્મવાની સાથે જ પોતાના સગા મા બાપથી અલગ થઈ જવાનું. જ્યારે ગોકુળમાં સમજણા થયા ત્યારે પોતાના પાલક માતા પિતાથી અલગ થઈ જવાનું. મથુરાની ગાદી બીજાને આપી અને સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા જવાનું. મથુરામાં સગા મામા દુશ્મન બન્યા અને મામા કંસનો વધ કરવાનો. અભ્યાસ પૂર્ણ કરી સોનાની દ્વારિકા નગરી પોતાના ભાઈ બલરામને આપી અને કુરુક્ષેત્રના રણ મેદાનમાં ધર્મ અધર્મ યુદ્ધમાં અર્જુનના સારથી બનવાનું. પોતાના બનાવેલા માનવીઓનો સંહાર કરતા જોઈ અર્જુનને ધર્મના યુદ્ધની સ્થાપના કરવા માટે નિમિત્ત બનાવવાનો, ગાંધારીનો શ્રાપ લેવાનો અને પોતે ભગવાન હોવા છતાં એક સામાન્ય માણસની જેમ જીવ્યા અને એક સામાન્ય પારધીના બાણથી એ મરી જવાનું. જન્મ જેલમાં થયો તોય હસતો રહ્યો એવા ભગવાન શ્રી કૃષ્ણની જન્માષ્ટમી પર્વની તમામ મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ.